કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આપણે સાંજનો સમય થઈ ગયો છે અને ખેતરમાં ઓટો મારવા જઈ રહ્યા છે અને આ છે વિદેશ, આપણા ભાઈ છે. અને જો મિત્રો, આ જે પાછળ દેખાય છે એરંડા છે આપણે ખેતરમાં, તો જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, જો સાંજનો સમય છે અને આ બાજુ પણ ખેતરમાં રાઈ વાવી દીધી છે. અને જો મિત્રો, સૂર્યાસ્ત પણ મિત્રો તમને દેખાઈ રહ્યો છે, મતલબ સાંજનો સમય એટલે સૂર્ય અસ્ત થઈ રહ્યો છે જો. અને મિત્રો, આપણે નવો એપલ લાવી દીધો છે, iphone sixteen, અને આ એમાં આપણે બ્લોગ બનાવી રહ્યા છે કે કેવો બ્લોગ બને છે આપણે ટેસ્ટ કરી રહ્યા. જો મિત્રો, સરસ મજાનું એવું આનું રિઝલ્ટ છે અને આપણને બહુ સરસ લાગ્યો મોબાઈલ. અને જો વિદેશ, કે મોબાઈલનું રિઝલ્ટ કેવું છે?
સારું છે.
સારું છે ને? તો મિત્રો, જો થોડી થોડી રાઈ નીકળી ગઈ છે, ચાર પાંચ દિવસ થયા છે. અને મિત્રો, પાણી પણ પાઈ દીધું છે અને અહીંયા એરંડા પણ પાઈ દીધા છે. તો જો મિત્રો, હવે નેક્સ્ટ મિત્રો આપણે જે પણ બ્લોગ આવશે તે મિત્રો આપણા આઈફોનના ના રિઝલ્ટ હશે મિત્રો, એટલે આઈફોનથી જ શૂટિંગ થશે. એ આપણા મિત્રો નવા સારા એવા બ્લોગ મિત્રો હવે આપણે આઈફોનથી જ શૂટિંગ કરીશું. આપણે આઈફોન એડ કરી દીધો છે મિત્રો. આપણને સપોર્ટ કરતા હોય તો મિત્રો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને મિત્રો, વીડિયો સારો લાગે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, હવે મળીશું આપણે એક નેક્સ્ટ વીડિયો સાથે.